લે તારી મારું ઓછું બે દાડા થઈ ગયા ના અનિલિયાના હજુ કોઈ સમાચાર નહીં. અને મેં કોમ ભળાયું છે, કોમ મારું પૂરું કર્યું હશે કે નહીં કર્યું હોય, પણ આ બગલે મારી હારે બહુ ખોટું કોમકાજ કર્યું છે, મારી હારે બહુ ખોટું કરી નાખ્યું છે. અને એ વાતની મને મારા આખા શરીરમાં ચીડિયું સડી છે. આમ એવું થાય છે ને કે આ બગાને હું ઉપર ઉલડીને બાથે થઉં, પણ નાના અનિલિયાને કોમ આવ્યું છે એટલે પૂરું તો ઈરો કરી જ દેશે, મને વિશ્વાસ છે. હવે ગટુ કાકા તમે ચિંતા ના કરો, આજ ઈ તમારું કોમ પૂરું કરવાનું છે. અને તમે પણ જો ઈ બગલાને જો કોઈ દાડો કોઈના હોમો જો બોલેવો રાખો ને તો મારું નામ અનિલ નહીં. હા અનિલ, એવું જ કરવાનું છે, કારણ કે આ બગલે મારી અરે બહુ ખોટું કર્યું છે. અને વધારે સમય બગાડવા મજા નહીં, કારણ કે સમયનું કોઈ નક્કી નહીં અત્યારે અનિલ. ગટુ કાકા તમે જોવો ખાલી, સમય તો કનો ફરવાનો છે. એક કલાકની અંદર જો તમારી પાસે સમાચાર આવી જાય અને તમે બેહો, હું તરત જ જાઉં છું.
તારી મારી ઓછી આ ડોશી શિખર ચોજી છે. એક બાજુ આ ડોહાને ભૂખ લાગી છે, તને ચા તો પીધી પણ તોય ભૂખ મટતી નહીં. મારી ઓછી શિખર ચોજી ડોશી યારી. અને એક બાજુ મચ્છર પણ તોડી નાખી ગયા વાડામ તો આખો લેબડો મેં તો કાપીને મુઠ્ઠો કરી નાખ્યો ને તવાડો કર્યો, પણ તો મચ્છર જ ખાતા નહીં. શિખર ડોશી શિખર ચોજી ખાવાના ટાઈમે મારી ઓછી આગળ ટીપી લાગે ને આગળ ટીપી લાગે ને પંચાયત કરતી હેડે આખો દાડો ઓમથી ઓમ ને ઓમથી ઓમ. હું ચડી આ મારો ઓછું પાડે ગોળચીયો ભૂંગળા તો ભૂંગળા તો હેડ્યો હવે એ મારા હમ એટલે જોવટ કરી છું હેડ્યો હવે આજે.
વાતો ના કરો બગા તમે, અને મને એ વાત કરો કે તમે આટલા બધા ઘમંડમાં આટલા બધા પાવરમાં ચાર ના આવી ગયા છો તમે.
અમે શું પાવર કર્યો છે વાત કરી છે? અને પાવર કર્યો હશે તો અમાર ઘેર કર્યો હશે, એમાં તારે શું જોવાનું વાત કરી છે તે?
એટલે બગા તમે આ ઘડિયાળ અને આ જે દોરો પહેર્યો છે એ કાઢો હડો ફટાફટ.
એવો તો વળી તું કોણ છે તે બધી વસ્તુ મને કાઢવાનું કહે છે ને પાછી મને ધમકી આલે છે? યાર.
એટલે તારે આ ઘડિયાળ અને આ દોરો તારા હાથે કાઢીને આલવું છે, બોલ.
એવો તો વળી તું કોણ છે? મારા ઘેર આવીને બધી વસ્તુ મને કાઢવાનું કહે છે અને મને ધમકી આલે છે અને મને પાવર બતાવે છે. એટલે તારાથી જે થાય નીકળી ના જા, નહીં આલવી આજે નહીં આલવી કાલે નહીં આલવી.
એવું છે એમ ને? લે તાર.
ઓ બાપા રે, મારી નાખો. એટલે પણ તું ચમ મને સોડે છે એ તો કે.
હું તને છોડું છું એમ ને? ગટુને તમે શું બોલ્યા તા કરો યાદ.
એટલે તને લાલ માથારે વાયકણ મેલ્યો છે એમ ને? અને એને કહી દેજે કે એના જેવા તો જેટલાય આયા જેટલાય જતા રહ્યા. અને
હવે ગટુની તમારે માફી માંગવી પડશે અને આ જે તમારી પાસે વસ્તુ છે ને એ ગટુને આલવી પડશે.
એટલે એના જેવા લખડેલની હું માફી માંગુ એમ? એટલે જા જા હેડ વચ્ચે ઉપર તું એ.
એવું છે એમ ને? એમને એમ તમે નહીં માનો એમ ને? ઊભા રહો તાન તમે.
તું એ મને વાયકણ ચમ બોધ્યો છે એ તો કે, હવે છોડી દે કે મને
હમણાં. એટલે લે તાન.
ઓ બાપા રે, અરે પણ તું મને છોડ ના, મારું શરીર કંઠું છે અને હું મરી જઈશ તો મારા છોકરાનું શું થાય? મને છોડી દે.
ના, મારો ઓળશો ડોહલો પેલા ગટુને બીવરાવે છે અને પાછો પૈસાનો પાવર બતાવે છે અને ઓમ ઓમ પાછા દોરા બતાવે છે.
અહીંયા એની માફી માગું છે? હું ના માગું, અને તું એ મને છોડી દે, નકે હમણે
હમણે એટલે લે.
ઓ બાપા રે,
બોલ, ગટુની માફી માગીશ કે નહીં માગે?
આપીશ ભાઈ, માફી માગીશ હું એની. તું મને છોડી દે, હું એની માફી છે એના ઘેર જઈને માગીશ, પણ મને તું અહીંથી છોડી દે.
પછી એટલે તારા જેવા ડોહલા તો મારી હોમે હારા હારા ફોરા પડી ગયા છે, એટલે તું શું લાયું? ઉભું રહે હેડ ઘડીક, છોડું છું તને હું.
આપણે તો ખાલી માફી જ માગવી છે. મારો બોલશો હમણે મારી નાખો, મારે તો ટેશન ને બેશન બધું વસૂલી જ નાખ્યું છે.
એટલે હેડ ને ડોહા હાટો મોરે ઉપર ને કમણે એકી ધોકે પાછા તારા ઢેસણ વસૂડી નાખી. માર થા.
તારું નામ શું છે? તારું ગોમ શું છે? તું ધંધો શું કરે છે?
મારો ધંધો છે તમારા જેવા ડોહલાને સીધો કરવાનો, અને મારું ગોમનું નામ જોડીને તમારે શું કોમ છે? હેડે આવો સોના મના. અલ્યા, આ હજુ શિખર ચમ ના આવ્યો? બહુ ટાઈમ થઈ ગયો. કેટલો ટાઈમ થયો અને જો હજુ આર્યો આવ્યો ના? આઈ ગયો ગટુ, જુઓ તમારા પ્રિય દુશ્મનને લઈને આઈ ગયો. ઓહો, આવો આવો બગા, ચમસો મજામાં ને?
હા, આઈ જા ગટુ, જોવો તમારા ઘેર આડું મારું ઓછું કહે છે કે હેડો ગટુના ઘેર.
હવે તને જે કરવા લાયો છે ને ઈ કર, હું તને ઓય ચમ લાયો છું?
મારી ભૂલ થઈ ગઈ અને જે મેં તમારી આડે જે વ્યવહાર કર્યો છે અને જે પૈસાનો મેં પાવર વટાયો છે ને એની હું માફી માગું છું બે હાથ જોડીને. મારી ભૂલ થઈ ગઈ, મને તમે માફ કરી દો.
એમ નહીં બગા, આ વસ્તુ કાઢીને આલ, આ ઘડિયાળ અને આ દોરો જેનો તને પાવર છે, આલ કાઢીને ગટુ ને.
લો લો ગટુ, આ ઘડિયાળ અને લો આ દોરો, બસ.
હવે બગા, હું તમારા જેવો નહીં, કારણ કે આ તો તમે થોડા પૈસાના પાવરમાં આવી ગયા હતા ને એટલે મારે આવું કામ કરવું પડ્યું. અને કારણ કે પૈસાનો પાવર ઘણો સારો ના, તમે તો રાખો વસ્તુ તમારી પાસે, મારે જરૂર નહીં એની કોઈ. લ્યો ગટુ કાકા, તમારું કોમ થઈ ગયું અને હું જઉં છું, મારે ઘરે ઘણું બધું કોમ છે ખેતરમાં. અને આવા ડોહલા કોઈ પાવર કરતા હોય ને તો તમે તાર મને ફોન કરજો, તમારું કોમ થઈ જાય. હું આ રાખું જ છું એના માટે, વાયના જીવન બૈડા સીધા કરવા. લે હું જઉં છું તાર. હા ભાઈ, જા તું તાર હો. અને બગા, તમે કોઈ દાડો આવું અભિમાન ના કરતા હો ને.
અને આ ઘટુ, થોડીક મારી ભૂલ થઈ ગઈ. આ થોડાક વળી પૈસાના પાવરમાં હું આવી ગયો હતો ને તે મારી ભૂલ થઈ ગઈ ને હું તમને જવાન તેવું બોલી ગયો અને તમે મને માફ કરી દો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અને તમારી તો તમારી હારે પણ કોઈ બી નાનો માણસ હશે ને તો હું એની હારે કુદાડો ઊંચા અવાજે વાત પણ નહીં કરું અને કોઈને હું પૈસાનો પાવર નહીં બતાવું, બસ. અને મારી પાસે પૈસા છે ને એ હું સેવાના કોમમાં વાપરીશ.
જય માતાજી મિત્રો, અમારો આ કોમેડી વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.